પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ મતદાન કર્યું. દેદરડા ખાતે આવેલી પ્રાથમિક શાળામાં કર્યું મતદાન. ચાર જૂને દેશમાં કોંગ્રેસની સરકાર બનશે. આણંદ બેઠક કોંગ્રેસ માટે લકી છે. જ્યારે જ્યારે આણંદ બેઠક કોંગ્રેસ જીતી છે ત્યારે દેશમાં કોંગ્રેસની સરકાર બની છે.
જી, આજે મતદાન કર્યું.
આજનું મતદાન સમગ્ર ગુજરાતમાં મોંઘવારી, બેકારી અને ભારતીય જનતા પાર્ટીના કુશાસનના કારણે સમગ્ર ગુજરાતીઓ અને દેશવાસીઓ જે પરેશાન થયા, હેરાન થયા છે અને સમાજના સન્માન જાળવવાને બદલે સ્વાભિમાન લોકોનું જે પ્રમાણે ઘવાયું છે અને એની સામે કોંગ્રેસ પાર્ટીએ એક સુશાસન અને ખુશહાલી લાવવા માટે પ્રજાને જે પાંચ ગેરંટીઓ આપી છે, જેના દ્વારા આવનારા સમયમાં જ્યારે ચોથી જૂને પરિણામ આવશે ત્યારે સમગ્ર દેશમાં કોંગ્રેસનો જય જયકાર. આ આપ જુઓ છો, સૌ અહીંયા ઊભેલા અમારા મતદાર ભાઈઓ, એમના મોં પર એમની લાગણી, એમનો પ્રેમ, એમનો ભાવ જે દેખાય છે એ એક તરફી છે અને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ છવાઈ જશે. અને મેં ભૂતકાળમાં કહ્યું હતું કે સોળ કરતાં પણ વધારે બેઠકો આ વખતે છવ્વીસમાંથી પચીસમાંથી એ કોંગ્રેસને મળવાની છે અને કેન્દ્રમાં આણંદની બેઠક કોંગ્રેસ સૌથી વધારે હાઈએસ્ટ મતથી આખા ગુજરાતમાં જીતવાની છે અને આણંદની બેઠક કોંગ્રેસ જીતે, આણંદની બેઠક કોંગ્રેસ જીતે ત્યારે હંમેશા દેશમાં કોંગ્રેસની સરકાર આવી છે અને અમે આ આશા રાખીએ છીએ કે બધા લોકોની અપેક્ષાઓ પૂરી થાય અને કોંગ્રેસ લોકોને માટે સુશાસન કરે, કલ્યાણ કરે, સારું કરે અને લોકોને દુઃખ, તકલીફ, મોંઘવારી, બેકારી આપતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વહેલામાં વહેલી જાય એવું પ્રજા ઈચ્છી રહી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.